સુરેન્દ્રનગરમાં વ્હાઇટ કોલરમાં રહીને કોલસાનો કાળો કારોબાર ચલાવનાર વિઠ્ઠલ જાગાએ સરકારી જમીન પર પોતાનું સામ્રાજ્ય ઊભું કર્યું હતું અને તેને નષ્ટ કરી નાખ્યું છે ચોટીલાના પ્રાંત અધિકારીએ. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan news માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓને દિવસે તારા બતાવી દેનાર અધિકારી એચટી મકવાણાએ આ વખતે ખનીજ માફિયાએ જે જગ્યા સરકારી જગ્યા હતી ત્યાં વર્ષોથી દબાણ કરીને બેઠા હતા તેના સામ્રાજ્ય પર બુલડોઝર ફેરવી દીધું છે. તાજેતરમાં જ સુરેન્દ્રનગરમાં કોલસાની ઓપન કટિંગની લીઝ ધરાવતા વિઠ્ઠલ જાગા અલગોતરને ત્યાં ચોટીલાના પ્રાંત અધિકારી દ્વારા દરોડો કરવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર અગિયારથી આ લીઝને મંજૂર કરવામાં આવી હતી અને જેમાં કોલસો જ રહ્યો ન હતો, તેમ છતાં રોયલ્ટી પાસ ઇસ્યુ થઈ રહ્યા હતા અને તેમની લીઝવાળી જગ્યામાં પાણી ભરાયેલું હતું અને કોલસો જ ન હોવા છતાં ગેરકાયદેસર કોલસાને કાયદેસર કરી નાખવામાં આવતું હતું. જો કે તાજેતરમાં મૂળી તાલુકાના ખાખરાળા ગામની સરકારી જમીન પર વર્ષોથી ખનીજ ચોરી કરવામાં આવી રહી હતી અને જ્યાં કોલસો કાઢ્યા બાદ સેન્ડસ્ટોન અને ફાયર ક્લે ખનીજના ઢગલાઓ છે તે ભરવામાં આવી રહ્યા હતા. આ દરમિયાન લોડર મશીન છે તે કોલસાના કૂવામાં ખાબક્યું હતું, એક વ્યક્તિનું મોત પણ થયું હતું. આ બનાવમાં વિઠ્ઠલ જાગા સામે સાપરાધ મનુષ્ય વધનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો હતો, કારણ કે અહીંયા ખોદકામ જે થઈ રહ્યું હતું સરકારી જગ્યા પર તે વિઠ્ઠલ જાગાના કહેવાથી થઈ રહ્યું હતું. જો કે આ બનાવ બાદ વિઠ્ઠલ જાગા ફરાર થઈ જાય છે અને તેવામાં વિઠ્ઠલ જાગાના સામ્રાજ્ય પર હવે બુલડોઝર ફેરવવામાં આવે છે. જે જગ્યા પર વર્ષ બે હજાર ઓગણીસથી આ જગ્યા ઉપર હોટલ બનાવવામાં આવી હતી, પોતાનો બંગલો બનાવવામાં આવ્યો હતો અને આ ફોરેસ્ટની જગ્યા હતી, સરકારી જગ્યા હતી અને આખરે આ સરકારી જગ્યા ઉપર જે ખનીજ mafia દ્વારા પોતાનું સામ્રાજ્ય ઊભું કરવામાં આવ્યું હતું તેના પર બુલડોઝર ફેરવી દેવામાં આવે છે અને આ કાર્યવાહીને લઈને શું પ્રતિક્રિયા આપી રહ્યા છે ચોટીલાના પ્રાંત અધિકારી, તેમને પણ સાંભળીએ.
એમાં જે વેરિએશન જે જાય ને, તો આ બધાને જેટલા રહ્યા ને એ બધા નોટિસો આપશે.
આજે સવારે સાડા આઠ વાગે અમારી રેવન્યુ વિભાગ અને ફોરેસ્ટ વિભાગની સંયુક્ત ટીમો દ્વારા મોજે જામવાળી, તાલુકો થાનગઢ, chotila થાનગઢ હાઈવે ઉપર આવેલ કુલ છ હેક્ટર જમીનની અંદર દબાણ કરતા વિઠ્ઠલ જાગા અલગોતર અને રાહુલ જાગા અલગોતર દ્વારા ફોરેસ્ટની જમીન ઉપર છેલ્લા બે હજાર ઓગણીસથી આ જમીન ઉપર છ હેક્ટરની અંદર દબાણ કરી અને પાકું બાંધકામ કરવામાં આવેલું હતું. આ પાકા બાંધકામની વિગતે જોઈએ તો સર્વે નંબર ચોસઠ, પાસઠ, પાસઠ બે અને સાસઠ એ સને બે હજાર એકની અંદર સરકારના નોટિફિકેશનથી આ જમીન છે એ રિઝર્વ ફોરેસ્ટ તરીકે જાહેર કરવામાં આવેલ હતી અને આ જમીન ઉપર Gokul Grantage hotel, luxury bungalows, અગિયાર દુકાનો, ઓરડીઓ, પંચરની દુકાનો, પછી હોર્ડિંગ્સના બેનર્સ, વાહન પાર્કિંગના શેડ, લાઇટિંગના થાંભલાઓ, મજૂરોના રહેણાંક માટેના પાકા ઓરડાઓ, માલ સામાન માટેના hall, common toilet bathroom, compound wall, fencing જેવું જુદું જુદું જે સ્ટ્રક્ચર એટલે કે પાકા બાંધકામ અંદાજિત દોઢ એકર જમીનની અંદર અને બાકીની જે જમીન છે એ સાડા પાંચ હેક્ટર જમીન છે એ ખેડાણ કરી અને વર્ષોથી દબાણ કરી અને આ લોકો સરકારી મિલકતનો ઉપયોગ કરતા હતા. એટલે આજે અમારી આ ટીમો આવી અને આ દબાણને એ દૂર કરવામાં આવેલ છે. સાથે સાથે ફોરેસ્ટ વિભાગ દ્વારા પણ અગાઉ નોટિસો આપવામાં આવેલી હતી, તેમજ અમો અમો દ્વારા પણ the Gujarat Public Premises Eviction of Illegal Occupant Act ઓગણીસો બોતેર મુજબ નોટિસ આપવામાં આવેલી હતી. આ નોટિસની વિરુદ્ધમાં નામદાર હાઈકોર્ટની અંદર પણ ગયેલા હતા. નામદાર હાઈકોર્ટ તરફથી પણ કોઈ રાહત મળી ન હતી. ત્યારબાદ ફોરેસ્ટ વિભાગે ફરીવાર પણ આ દબાણને ખાલી કરવા માટે વારંવાર તક આપવામાં આવેલ હતી, તેમ છતાં આ દબાણ છે એ ખુલ્લું કરવામાં આવેલ ન હતું. જેને ધ્યાને રાખી અને આજે અમારે નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ, મામલાદાર ચોટીલા, મામલાદાર થાનગઢ, રેન્જ મદદનીશ વન સંરક્ષક Shri S E F Surendranagar, range forest officer Thangadh, Wadhwan, Muli, Chotila, Patdi તેમજ બેતાળીસ ફોરેસ્ટનો અન્ય સ્ટાફ અને ત્રીસ રેવન્યુનો સ્ટાફ, આમ સંયુક્ત ટીમો બનાવી અને આ તમામે તમામ દબાણ છે દૂર કરવામાં આવેલું છે. અને જેની અંદર બે પોઈન્ટ પંચોતેર કરોડનું બાંધકામ અને દસ કરોડની ખેડાણવાળી જમીન એમ મળીને કુલ બાર કરોડ ને પંચોતેર લાખનું સરકારી જમીન છે આજે ખુલ્લી કરવામાં આવેલ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.